નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. કરજણ તાલુકાના શીક્ષણનું ગૌરવ વધારતી સ્કૂલો. હાલ સમગ્ર Gujarat માં પ્રાથમિક શાળા અને માધ્યમિક શાળાઓમાં ગણિત વિજ્ઞાન પ્રદર્શન થઈ રહ્યા છે. પ્રથમ તાલુકા અને ત્યારબાદ જિલ્લા કક્ષાના પ્રદર્શન સાવલી ખાતે યોજાયું હતું ને જેમાં કરજણ તાલુકાની કુરાઈ પ્રાથમિક શાળા અને કુરાલી ખાતે આવેલ નૂતન હાઈસ્કૂલ શાળાએ ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું. પ્રથમ ક્રમે શાળાની કૃતિઓ પહોંચી. હવે આ સ્કૂલો રાજ્ય કક્ષાએ પણ ભાગ લે છે, જે કરજણ તાલુકા માટે ગૌરવની વાત છે. કુરાલી નૂતન હાઈસ્કૂલની વિદ્યાર્થીનીઓ દ્વારા મહિલાઓની સુરક્ષાને ધ્યાનમાં લઈ એક કંગન ટાઈપ ગેજેટ બનાવવામાં આવ્યું છે કે જેમાં મહિલાઓ મુશ્કેલીના સમયે પહેરેલ કંગન, બેલ્ટ કે બક્કલમાં રહેલા ગેજેટના બટનને ટચ કરતાની સાથે જ સેવ કરેલા 10 મોબાઈલ નંબરમાં I need હેલ્પનો મેસેજ અને લોકેશન મેસેજ પડશે અને એક મોબાઈલ નંબર પર રિંગ જશે, જેથી મહિલા મુશ્કેલીમાં હોવાની જાણ થશે અને મદદ મેળવવામાં લાભ થશે. જે કૃતિ જિલ્લા કક્ષાએ પ્રથમ આવી. શાળાના શિક્ષકોમાં ખુશી જોવા મળી રહી છે. સાથે સાથે બંને સ્કૂલો જિલ્લા લેવલે ઝળહળતા તાલુકા માટે ગૌરવરૂપ સાબિત થઈ રહી છે.
ઝેરજે પટેલ નૂતન વિદ્યાલય, નૂતન હાઈસ્કૂલ કુરાલી, વિજ્ઞાન શિક્ષક મહેશ હેપમાછી. અમે જિલ્લા લેવલનું ગણિત વિજ્ઞાન પ્રદર્શન એમાં 16, 17, 18 ડિસેમ્બરે કેજેઆઈટી સાવલી મુકામે ભાગ લીધેલો. તેમાં પાંચ વિભાગ હતા. પાંચ વિભાગમાંથી અમે ચોથા વિભાગમાં વિકસિત નવીન ટેકનોલોજીમાં ભાગ લીધેલો, જેમાં અમારા પ્રોજેક્ટનું નામ હતું શ્રી ગાર્ડ. શ્રી ગાર્ડ પ્રોજેક્ટ એ મહિલાઓની સુરક્ષા માટે બનાવેલો એક પ્રોજેક્ટ છે. એક હિડન ડિવાઇસ છે. આ ડિવાઇસ આજે મહિલાઓ ઉપર બળાત્કાર, છેડતી, અપહરણના કિસ્સા વધે છે, ત્યારે એમને સુરક્ષા માટે અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે. સી ગાર્ડ એક એવું બેંગલ છે, સેફ્ટી બેંગલ, કે જે મહિલા પહેરી અને બહાર નીકળે અને એના ફોનમાં એક એપ સી ગાર્ડ નામની છે. આ એપમાં 10 નંબર એણે સેવ કરેલા છે, જેમાં પોલીસ, Media, નિર્ભયા અથવા તો એના સગાવાલાનો પણ નંબર હોઈ શકે. જ્યારે મહિલા કોઈક એવી પરિસ્થિતિમાં મુકાય છે જ્યાં એનું અપહરણ થવાની હોય, એનું છેડતી થવાની શક્યતા એને લાગે, ત્યારે એ શું કરે છે? એક પેનિક બટન છે. એ પેનિક બટન, આમાં રહેલું એક પેનિક બટન છે, એ પેનિક બટન ક્લિક કરે છે. જસ્ટ આ ક્લિક કરવાથી એમાં સેવ થયેલા પહેલા નંબર પર વોઇસ કોલ જાય છે અને બાકીના 10 નંબર ઉપર લોકેશન અને એક ટેક્સ્ટ મેસેજ જાય છે, "I need help." એટલે એના સંબંધીઓ અથવા તો પોલીસ જે પણ નજીક હશે લોકેશનમાં, તે એના સુધી એની મદદ માટે પહોંચશે. આમ just one click, one signal and total safety for મહિલા. એટલે મહિલાઓની સુરક્ષા માટે આ ગેજેટ સ્પેશિયલ ડિઝાઇન કરેલું છે. જેમાં
સર, એની સાથે સાથે અત્યારે કરવામાં આવે તો.
અમે માત્ર મહિલાઓ નહીં પણ નાના બાળકોના પણ અપહરણના કિસ્સા વધતા જાય છે, ત્યારે અમે બાળકો માટે સ્પેશિયલી આ બેલ્ટમાં આ પ્રકારની સર્કિટ અમે મૂકેલી છે, જેમાં પણ એક પેનિક બટન છે, જે ક્લિક કરવાથી આ જ પ્રકારની કામગીરી આ બેલ્ટનું બકલ પણ કરશે. એવી જ રીતે મહિલાઓના બીજા ઓર્નામેન્ટ્સ, એમાં પણ આ પ્રકારની સર્કિટ ફિટ કરી શકાય છે અને એમાં પણ જસ્ટ એક ક્લિકથી આ જ પ્રકારની પ્રક્રિયા હાથ ધરાશે.